નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ઘરમાં બનતી વઘારેલી ખીચડી કે રોટલા સાથે ખવાતી કે ભાખરી સાથે ખવાતી ખાટી મીઠી કઢી. આ કઢી બનાવવા મેં અહીં સિક્રેટ મસાલો તૈયાર કર્યો છે, તેની રેસીપી પણ બતાવીશ. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો કાઠિયાવાડી ખાટી મીઠી કઢી બનાવવાની રેસીપી ચાલુ કરીએ. તેના માટે મેં અહીં જાડા તળિયાવાળી એક તપેલી લઈ લીધી છે. તેમાં મેં પોણા કપ જેટલું ખાટું દહીં લીધું છે અને તેમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું. જો તમારી પાસે દહીં ન હોય તો તમે ખાટી છાશ પણ લઈ શકો, પણ તમારે કઢી સારી બનાવવી હોય તો બને ત્યાં સુધી દહીં લેવું અને દહીં પણ થોડું ખાટું હોય તેવું લેવું. દહીંમાં 1.5 કપ પાણી નાખ્યા પછી તેમાં આપણે 2 ચમચી જેટલો ચણાનો બેસન એડ કરીશું. તમે ઘરમાં ગમે તે લોટ હોય તે લઈ શકો અને વિપ્સથી મદદથી તેને ફેટી લઈશું. દહીંને પાણી અને ચણાના બેસનનું મિશ્રણ એકસરખું ઘટ થઈ જાય તે રીતે આપણે ફેટી લઈશું. દહીંના પણ ગાંઠા ન રહે અને ચણાના લોટના પણ ગાંઠા ન રહે તે રીતે એકસરખું ઘોળ બનાવી લેશું. ને હવે તેમાં અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર એડ કરીશું ને ફરી પાછું વિપ્સથી આપણે ફેટી લેશું. ઘોળ આપણે એકસરખું માપસરનું બનાવવાનું છે. થોડું પતલું હશે તો પણ ચાલશે, કારણ કે જે આપણે મસાલો બનાવવાના છીએ તેનાથી આપણી કઢી થોડી ઘટ થશે. એટલે હવે ઘોળ આપણું સરસ એવું તૈયાર થઈ ગયું છે. તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 8થી 10 મિનિટ સુધી ઉકળવા માટે મૂકી દઈશું. તેમાં એક બોઇલ આવે પછી આપણી કઢી ઉભરાય નહીં તે માટે આવી રીતે કડછાથી કઢી હલાવીને પછી કડછો અંદર જ મૂકી દેશું, એટલે કઢી આપણી ઉકળે તો ઉભરાય નહીં એટલે. અને હવે તેનો આપણે સિક્રેટ મસાલો તૈયાર કરી લેશું. તેના માટે મેં ચટણી જારમાં 2 ચમચી જેટલા સિંગના દાણા લીધા છે, 1 ચમચી જેટલો સફેદ તલ લઈ લેશું, 1 ચમચી જેટલા આપણે સૂકા ધાણા લેશું અને એક લીલા મરચાંના ટુકડા કરીને લઈ લેશું. તમે તીખું જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે લઈ શકો. અને 1 ઇંચ જેટલા આદુના ટુકડા કરીને લેશું. 6થી 7 મીઠા લીમડાના પાન લઈ લઈશું, તેનાથી કઢીનો ટેસ્ટ ખૂબ સરસ આવશે એટલે. અને 5થી 6 લસણની કળી લઈ લેશું. હવે ચટણી જારને બંધ કરીને મિક્સર ગ્રાઇન્ડરમાં ચાલુ બંધ ચાલુ બંધ કરીને આપણે સ્મૂથ એવી પેસ્ટ બનાવી લેવાની છે.
તમે જુઓ તેમ આપણો સિક્રેટ મસાલો તૈયાર છે અને તેને કઢીમાં એડ કરવાથી કઢીની સુગંધ પણ સરસ આવશે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે. લગભગ 7થી 8 મિનિટ પછી આપણે જ્યારે કઢીને જોશું ત્યારે એક બોઇલ પણ આવી ગયું છે અને કઢી સારી એવી ઉકળી પણ ગઈ હશે. કઢી જેમ ઉકળશે તેમ તે સારી એવી પાકી જશે અને તેનો ટેસ્ટ પણ સારો આવશે. કઢી ઉકળવા માંડી છે, તેમાં આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે એડ કરી દઈશું અને તેને ચમચાથી કઢીમાં બરાબર મિક્સ કરીને કઢીને પાછી 2થી 3 મિનિટ માટે ઉકળવા મૂકી દેવાની છે. કઢી બરાબર ઉકળવા માંડે અને મસાલો તેમાં ભળી જાય એટલે તેમાં આપણે કઢીને મીઠી બનાવવા માટે તેમાં 2 ચમચી જેટલો દેશી ગોળ ઉમેરીશું. મેં અહીં દેશી ગોળ લીધો છે. તમે જો ન ખાતા હો કે ન ભાવતો હોય તો તમે ખાંડ કે કોલ્હાપુરી ગોળ પણ લઈ શકો, પણ દેશી ગોળથી કઢીનો ટેસ્ટ બહુ સરસ આવશે. બને ત્યાં સુધી દેશી ગોળ જ વાપરવો. ગોળને બરાબર કઢીમાં મિક્સ કરીને પીગળી જાય એટલે કઢીને આપણે પાછી ઉકળવા દઈશું. અને હવે તેના વઘાર માટે પેનને મેં લો ગેસની ફ્લેમ ઉપર મૂકીને તેમાં 2 ચમચી જેટલું ઘી ગરમ કરવા મૂકી દીધું છે. ઘી ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું ને રાઈ તતડી જાય એટલે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું પણ તતડી જાય એટલે તેમાં 2 ચપટી હિંગ નાખીશું. 4થી 5 મીઠા લીમડાના પાન અને 3થી 4 દાણા જેટલા મેથીના દાણા એડ કરીશું. એક તમાલપત્રના ટુકડા નાખીશું અને 2 સૂકા લાલ મરચાં નાખીને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને અડધી ચમચી જેટલું આપણે જે રેગ્યુલર મરચું ખાઈએ છીએ તે લઈ લેશું. તમે જો તીખું ન ખાતા હોય તો કાશ્મીરી લાલ મરચું પણ લઈ શકો. અને હવે તેને ચમચીથી હલાવીને જે આપણી કઢી ઉકળી ગઈ છે તેમાં વઘારને એડ કરી દઈશું. તૈયાર છે આપણી સિક્રેટ મસાલા સાથે ગુજરાતી ખાટી મીઠી કઢી. જો તમે આ રીતે ક્યારેય કઢીનો મસાલો ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. કોમેન્ટમાં કેવી લાગ્યું તે જરૂરથી કહેજો ને વિડીયો ગમી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. કઢીને 2થી 3 મિનિટ સુધી ઉકળવા દઈને હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે એક બાઉલમાં સર્વ કરી લઈશું ને તેની ઉપર થોડા લીલા ધાણા એડ કરીશું. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.